Jamnagarના જુદા જુદા પોલીસ સ્ટેશન હેઠળ આવતા દરિયાકાંઠા ઉપર સતર્ક નજર રાખવા માટે પોલીસ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સી ડિવિઝન કાર્યક્રમ અંતર્ગત એસપી પ્રેમસુખ ડેલુની સૂચનાથી ડીવાયએસપી જે એન ઝાલાના માર્ગદર્શન હેઠળ જામનગર શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા તમામ જેટી તેમજ લેન્ડિંગ પોઈન્ટ પર ચકાસણી હાથ ધરવામાં આવી હતી. કોઈપણ સમયે દરિયાઈ માર્ગથી આતંકી હુમલો થાય તો તે સમયે કઈ રીતે અને કયા પગલાં ભરવા તે માટે સઘન અને સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
કોસ્ટલ એરિયાના પોલીસ સ્ટેશન તેમજ એલસીબી, એસઓજી, બેડી મરીન, પંચ એ, જોડિયા, સિક્કા આ તમામ પોલીસ સ્ટેશનો દ્વારા અલગ અલગ ટીમો બનાવી, રિસ્પેક્ટેડ એસપી સરના સુપરવિઝન હેઠળ આ તમામ ટીમો દ્વારા જેટલા પણ આપણા બંદરો છે, જેટીઓ છે અને આપણા લેન્ડિંગ પોઈન્ટ્સ છે, આ તમામ જગ્યાએ રાઉન્ડ the clock deployment રાખી અને ચેકપોસ્ટો કાર્યરત કરી અને જેટલા પણ શંકાસ્પદ વ્યક્તિઓ અથવા તો વાહનો મળી આવે એ તમામની ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું.